નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સતત સુરક્ષા કરતા વિજિલન્સ સ્ક્વોડને બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ નવો સ્ક્વોડ અપનાવવામાં આવ્યું નથી, પરંતુ પોલીસ વિભાગમાંથી નિવૃત્ત અધિકારીઓને જ નોકરી પર રાખવામાં આવી રહ્યા છે, જેને કારણે આજે પણ સિક્યુરિટી એજન્સીમાં નહીં પરંતુ પોલીસ વિભાગમાં ફરજ બજાવતા હોય તેવી દાદાગીરી વિદ્યાર્થીઓ અને સાથી કર્મચારીઓ પર મારી રહ્યા છે. એટલું જ નહીં, Vadodara શહેર પોલીસની ટોપી પહેરીને કેમ્પસમાં પણ ફરી રહ્યા છે. ત્યારે ભવિષ્યમાં કોઈ ઘટના બનશે તો નામોશી તો શહેર પોલીસના માથે જ આવશે તે નક્કી છે. સિક્યુરિટી એજન્સી તરફથી એમએસ યુનિવર્સિટીની સુરક્ષા સંભાળતા પૂર્વ પોલીસ અધિકારી સુદર્શન વાળાની આ વાત છે. સુદર્શન વાળા દ્વારા યુનિવર્સિટીના સુરક્ષા એજન્સીના સુપરવાઇઝર માટે પોલીસ કર્મચારીઓ માટે નોકરીનું સ્થાન બનાવી દેવામાં આવ્યું છે. એટલું જ નહીં, પોલીસના નામે અનેક એવા પૂર્વ પોલીસ કર્મચારીઓ છે કે જે વિદ્યાર્થીઓ અને અન્ય સાથી કર્મચારીઓ પર દાદાગીરી કરી રહ્યા છે, જેમાં એક નામ છે પ્રવીણ બારોટ, જે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા હતા, પરંતુ નિવૃત્તિ બાદ પણ પોલીસનો ટોર મગજ પરથી નહીં જતા તેઓ આજે પણ gujarat પોલીસની ટોપી માથે પહેરીને યુનિવર્સિટી કેમ્પસમાં ફરજ બજાવતા જોવા મળી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક અઠવાડિયા પૂર્વે જ Vadodara શહેર પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વિભાગ અને અન્ય સરકારી વિભાગના ગણવેશ કે તેઓ દ્વારા ઉપયોગમાં લેવાતી સત્તાવાર ચીજવસ્તુઓના વેચાણ કે ભાડે લેવા પર પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યા છે. તેમ છતાં પણ નિવૃત્તિ બાદ પણ gujarat પોલીસની ટોપી પહેરી ફરતા સુરક્ષા એજન્સીના સુપરવાઇઝર કે જેઓ પોતાને વિજિલન્સ ઓફિસર તરીકે ગણાવી રહ્યા છે તેવા પ્રવીણ બારોટ સામે Vadodara શહેર પોલીસ ક્યારે પગલાં લેશે તે આવનારો સમય નક્કી કરશે.
આ ભજીયા. એકવાર કદાચ કહી તો દીધું મેં, એકવાર તમે હજી આમ વેરીફાઈ કરીને કહેશું.
બરાબર, તું લોક કરાવી દીધું, બરાબર.